આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે એકાદશીની રાત્રે જાગરણ કરવાનું શું મહાત્મય હોય છે. એકાદશીનું જાગરણનું મહત્વ આપણે સાંભળીશું. હરિ ઓમ. સર્વ ધર્મના જ્ઞાતા, વેદ અને શાસ્ત્રોના અર્થજ્ઞાનમાં પારંગત, સૌના હૃદયમાં રમણ કરનારા, શ્રી વિષ્ણુના તત્વને જાણનારા તથા ભગવત પરાયણ પ્રહલાદજી જ્યારે સુખપૂર્વક બેઠા હતા ત્યારે તેમની પાસે સ્વધર્મનું પાલન કરનારા મહર્ષિઓ કંઈક પૂછવાને માટે આવ્યા. મહર્ષિઓ પૂછે છે, પ્રહલાદજી, તમે કોઈ એવું સાધન કહો કે જેનાથી જ્ઞાન, ધ્યાન અને ઇન્દ્રિય નિગ્રહ વિના જ અનાયાસે ભગવાન વિષ્ણુનું પરમપદ પ્રાપ્ત થઈ શકે. મહર્ષિઓ દ્વારા આમ પૂછવાથી સંપૂર્ણ લોકોના હિત માટે પ્રયત્નશીલ રહેનારા વિષ્ણુ ભક્ત મહાભાગ પ્રહલાદજીએ સંક્ષેપમાં આ પ્રમાણે કહ્યું. મહર્ષિઓ, જે અઢાર પુરાણોના સારનું પણ સાર તત્વ છે કે જેને કાર્તિકેયજીના પૂછવાથી ભગવાન શંકરે મને જણાવ્યું હતું, એનું હું વર્ણન કરું છું, સાંભળો. જે કલીમાં એકાદશીની રાત્રે જાગરણ કરતી વખતે વૈષ્ણવ શાસ્ત્રનો પાઠ કરે છે એના કોટી જન્મોમાં કરેલા ચાર પ્રકારના પાપ નષ્ટ થઈ જાય છે. જે એકાદશીના દિવસે વૈષ્ણવ શાસ્ત્રનો ઉપદેશ કરે છે એને મારો ભક્ત જાણવો જોઈએ. જેને એકાદશીના જાગરણમાં ઊંઘ આવતી નથી તથા જે ઉત્સાહપૂર્વક કીર્તન અને ભજન કરે છે એ મારો વિશેષ ભક્ત છે. હું એને ઉત્તમ જ્ઞાન આપું છું અને ભગવાન વિષ્ણુ મોક્ષ પ્રદાન કરે છે. આથી મારા ભક્તે વિશેષ રૂપે જાગરણ કરવું જોઈએ.
જેઓ ભગવાન વિષ્ણુ પ્રત્યે વેર રાખે છે એમને પાખંડી માનવા જોઈએ. જેઓ એકાદશીની રાત્રે જાગરણ કરે છે અને ભજન કરે છે એમને અડધા નિમેષમાં અગ્નિષ્ટોમ તથા અતિરાતમાં યજ્ઞ કરવા સમાન ફળ પ્રાપ્ત થાય છે. જેઓ રાત્રિ જાગરણ દરમિયાન વારંવાર ભગવાન વિષ્ણુના મુખારવિંદનું દર્શન કરે છે એમને પણ એ ફળ પ્રાપ્ત થાય છે. જે માનવ દ્વાદશી તિથિએ ભગવાન વિષ્ણુ સમક્ષ જાગરણ કરે છે એ યમરાજના પાશમાંથી મુક્ત થાય છે. જે દ્વાદશીએ જાગરણ કરતી વખતે ગીતાશાસ્ત્ર સાથે મનોવિનોદ કરે છે એ પણ યમરાજના બંધનથી મુક્ત થાય છે. જે પ્રાણ ત્યાગે છે પણ દ્વાદશીનું જાગરણ છોડતો નથી એ ધન્ય અને પુણ્ય આત્મા છે. જેના વંશમાં લોકો એકાદશીની રાત્રે જાગરણ કરે છે એ ધન્ય છે. જેણે એકાદશીએ જાગરણ કર્યું છે એણે યજ્ઞ, દાન, ગયા શ્રાદ્ધ તથા નિત્ય પ્રયાગમાં સ્નાન કરી લીધું. એને સંન્યાસીઓનું પુણ્ય પણ મળી ગયું અને એમના દ્વારા ઇષ્ટપૂર્ત કર્મોનું પણ યથાયોગ્ય પાલન થઈ ગયું. હે ષડાનન, ભગવાન વિષ્ણુના ભક્તો જાગરણ સહિત એકાદશી વ્રત કરે છે, આથી તેઓ મને સદાય વિશેષ પ્રિય છે. જે વૃદ્ધની એકાદશીની રાત્રે જાગરણ કરે છે એ ફરી પ્રાપ્ત થનારા શરીરને સ્વયં જ ભસ્મ કરી દે છે. જે ત્રિશપુષા એકાદશીની રાત્રે જાગરણ કરે છે એ ભગવાન વિષ્ણુના સ્વરૂપમાં લીન થઈ જાય છે. જે હરબોધિની એકાદશીની રાત્રે જાગરણ કરે છે એના સ્થૂળ સૂક્ષ્મ બધા પાપ નષ્ટ થઈ જાય છે. જે દ્વાદશીની રાત્રે જાગરણ તથા તાલ સ્વર સાથે સંગીતનું આયોજન કરે છે એને મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. જે એકાદશીના દિવસે ઋષિઓએ બતાવેલા દિવ્ય સ્તોત્રોથી ઋગ્વેદ, યજુર્વેદ તથા સામવેદના વૈષ્ણવ મંત્રો દ્વારા સંસ્કૃત અને પ્રાકૃતના અન્ય સ્તોત્રોથી તથા ગીત, વાઘ વગેરે દ્વારા ભગવાન વિષ્ણુને સંતુષ્ટ કરે છે એને ભગવાન વિષ્ણુ પરમાનંદ પ્રાપ્ત કરે છે.
જે એકાદશીની રાત્રે ભગવાન વિષ્ણુ સમક્ષ વૈષ્ણવ ભક્તો સમીપ ગીતા અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે એ પરમધામમાં જાય છે, જ્યાં સાક્ષાત ભગવાન નારાયણ વિરાજમાન છે. પુણ્યમય ભાગવત તથા સ્કંદ પુરાણ ભગવાન વિષ્ણુને પ્રિય છે. મથુરા અને વ્રજમાં ભગવાન વિષ્ણુના બાળચરિત્રનું જે વર્ણન કરાયેલું છે એનું જે એકાદશીની રાત્રે ભગવાન કેશવનું પૂજન કરીને વાંચન કરે છે એનું પુણ્ય કેટલું છે એ હું પણ જાણતો નથી, કદાચ ભગવાન વિષ્ણુ જાણતા હોય. બેટા, ભગવાન સમીપ ગીત, નૃત્ય તથા સ્તોત્ર પાઠ વગેરેથી જે ફળ પ્રાપ્ત થાય છે એ કલિકાળમાં શ્રી હરિ સમીપ જાગરણ કરતી વખતે વિષ્ણુ સહસ્ત્રનામ, ગીતા તથા શ્રીમદ ભાગવતનો પાઠ કરવાથી સહસ્ત્ર ગણું મળે છે. જાગરણ કરતી વખતે જે શ્રી હરિ સમીપ રાત્રે દીપક પ્રગટાવે છે એના પુણ્ય સો કલ્પોમાં પણ નષ્ટ થતું નથી. જે જાગરણ કાળમાં મંજરી સહિત તુલસી દળ વડે ભક્તિપૂર્વક શ્રી હરિનું પૂજન કરે છે એનો ફરી આ સંસારમાં જન્મ થતો નથી. સ્નાન, ચંદનલેપ, ધૂપ, દીપ, નૈવેદ્ય અને તાંબુલ આ બધું જાગરણકાળમાં ભગવાનને સમર્પિત કરવામાં આવે તો એનાથી અક્ષય પુણ્ય મળે છે. કાર્તિકેય, જે ભક્ત મારું ધ્યાન કરવા ઈચ્છે છે એણે એકાદશીની રાત્રે શ્રી હરિ સમીપ ભક્તિપૂર્વક જાગરણ કરવું જોઈએ. એકાદશીના દિવસે જે લોકો જાગરણ કરે છે એમના શરીરમાં ઇન્દ્ર વગેરે દેવતાઓ આવીને રહે છે. જેઓ જાગરણ કાળમાં મહાભારતનો પાઠ કરે છે તેઓ એ પરમધામમાં જાય છે કે જ્યાં સંન્યાસી મહાત્માઓ જાય છે. જેઓ એ સમયે શ્રી રામચંદ્રજીનું ચરિત્ર દશકંઠવધ વાંચે છે તેઓ યોગવેતાઓની ગતિને પ્રાપ્ત થાય છે. જેમણે શ્રી હરિ સમીપ જાગરણ કર્યું છે એમણે ચારેય વેદોના સ્વાધ્યાય, દેવતાઓનું પૂજન, યજ્ઞોનું અનુષ્ઠાન તથા સઘળા તીર્થોમાં સ્નાન કરી લીધું. શ્રી કૃષ્ણથી શ્રેષ્ઠ કોઈ દેવ નથી અને એકાદશી વ્રત સમાન બીજું કોઈ વ્રત નથી. જ્યાં ભાગવત શાસ્ત્ર છે, ભગવાન વિષ્ણુ માટે જ્યાં જાગરણ કરવામાં આવે છે અને જ્યાં શાલિગ્રામ શિલા સ્થિત હોય છે ત્યાં સાક્ષાત ભગવાન વિષ્ણુ ઉપસ્થિત હોય છે.
તો અહીંયા એકાદશી જાગરણનું મહાત્મય સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક એકાદશી રાત્રે જાગરણનું મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.